નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મળ્યો મોટો ઝટકો, ફરી થયા તેમના જામીન નામંજૂર. જી હા, ચૈતર વસાવાએ નીચલી કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પરંતુ ત્યાં નામંજૂર થતાં તેમને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન માટે અરજી કરી, પરંતુ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા પણ તેમના જામીનને નામંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટ દ્વારા બંને પક્ષકારોના વકીલોની દલીલોને સાંભળવામાં આવી, ત્યારબાદ સરકારી વકીલ દ્વારા જે દલીલો કરવામાં આવી તે દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીનને નામંજૂર કરવામાં આવ્યા છે. હવે ચૈતર વસાવાએ જો જામીન જોઈતા હશે તો તેમને હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે. ધન્યવાદ.
એમની જામીન અરજી નામંજૂર થવાના ઘણા બધા કારણો છે. એમાં પણ આપણે જોઈએ તો એમનો જે ભૂતકાળ છે અઢાર ગુનાઓથી ભરેલો હતો. એ અઢાર ગુનાઓ જે ગંભીર પ્રકારના હતા એ ધ્યાને લીધા છે નામદાર કોર્ટે. તેમજ એમની સામેના જે તડીપાર પાસા જે ધારાસભ્ય ન હતા તે પહેલાના જે ગુનાઓ હતા એ પણ ધ્યાને લીધા છે. એમને જે છ માસની સજા કરવામાં આવેલી હતી, પ્રોબેશન પર છોડવામાં આવેલા હતા, એ પણ એમને ધ્યાને લીધા છે નામદાર કોર્ટે. તેમજ ખાસ ધ્યાનમાં એ લીધું છે કે જે સોશિયલ મીડિયા પર સરકારી કચેરી અને જેલને નુકસાન કરવાની કે એની જે ધમકીઓ મળેલી હતી, વાયરલ થયેલી હતી, એ પોલીસ અધિક્ષક તરફથી જે પોલીસ તરફથી જે મૂકવામાં આવેલી હતી અને અલગથી યાદીથી, એ વિડીયોને પણ કોર્ટે ધ્યાનમાં લીધા છે. એમાં એમને દેખવામાં પણ આવેલા છે અને એ ધ્યાને લઈને પણ એમની નામ.
દલીલોમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ પર કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વીડિયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વીડિયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા. એ કોઈક સરપંચે બધો આક્રોશ ઠારવેલો કે અમને આદિવાસીઓને અન્યાય થયો છે અને અમે આમ કરીશું, એ બધા વિડીયોનો એ કદાચ આપણે વિરુદ્ધ જાય એવું લાગ્યું અમને. હવે તો હવે તો હાઈકોર્ટમાં જવાનું છે. દલીલો તો એવી હતી કે આ ગુનો જ નથી બનતો. આટલા કેસનો તો બહુ અગત્યતા નહોતી, પણ હમણાં જે વીડિયો એમણે ક્લિપ બધી રજૂ કરીને એ કદાચ વધારે.